તો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરીથી એકવાર આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો ખેડૂત મિત્રો, આજની વિડીયોમાં આપણે જાણવાના છીએ કે વિદેશમાં રહેતા વ્યક્તિઓને જો દસ્તાવેજ કરવા માટેનો પાવર ઓફ એટર્ની બનાવવો હોય તો કેવા ટાઈપનો પાવર બનાવી શકે અને વિદેશમાં રહેતા વ્યક્તિ કોને પાવર આપી શકે, જાણીશું તમામ માહિતી આજની આ વિડીયોમાં. તેના પહેલાં જે કોઈ પણ ખેડૂત ભાઈઓ અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટ પર નવા છે તેમને વિનંતી કે ફટાફટ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. અને એક વધુ રિક્વેસ્ટ કે જો વિદેશમાં રહેતા વ્યક્તિઓ છે તે મારો વીડિયો જોઈ રહ્યા છે તો કમેન્ટમાં તે જરૂર લખે તે કઈ કન્ટ્રીમાંથી મારો વીડિયો જોઈ રહ્યા છે, જેનાથી મને પણ ખબર પડી શકે કે આપ સૌ માટે નવી નવી વેરાયટી મારે કેવી લાવવી જોઈએ. તો ચાલો દોસ્તો, આજના વિડીયોને શરૂ કરીએ. તો ખેડૂત મિત્રો, આપને જણાવી દઈએ કે જો કોઈ પણ વ્યક્તિ જે વિદેશમાં રહેતા હોય અને તેઓ પોતે ખેડૂત ખાતેદાર હોય અને તેમના નામે ચાલતી ખેતીની જમીનને તેઓને વેચાણ દસ્તાવેજ કરવો છે, એટલે કે વેચાણ દસ્તાવેજથી કોઈ વ્યક્તિને વેચાણથી આપવી છે, તો તેના માટે તે વ્યક્તિએ પાવર ઓફ એટર્ની બનાવવાનું રહેશે. જે પાવર ઓફ એટર્ની કલમ તેત્રીસ મુજબના પાવરો આપવાના રહેશે પાવર લેનાર વ્યક્તિને. પાવર લેનાર વ્યક્તિને કેવા? કલમ તેત્રીસ મુજબના પાવરો આપવાના રહેશે. આ પાવર વિશે હું આપ સૌને જણાવી દઉં દોસ્તો કે વિદેશમાં રહેતા કોઈ પણ વ્યક્તિ પોતાના લોહીના સંબંધવાળા વ્યક્તિને, એટલે કે પોતાના ભાઈ, બહેન, તેમના પિતા, તેમના માતા, તેવા વ્યક્તિને જ વેચાણ આપવા માટેના જનરલ પાવરો આપી શકે છે. અન્ય કોઈ પણ વ્યક્તિ તેમના મિત્ર કે બીજા કોઈ અન્ય લોકોને તે પાવર આપી શકતા નથી જમીન વેચવા માટેના. તેમજ આપને જણાવી દઈએ દોસ્તો કે પાવર ઓફ એટર્નીને વિદેશમાં રહેતા વ્યક્તિએ ત્યાંના નોટરી પબ્લિક પાસે રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે, એટલે કે ત્યાંના વકીલ પાસે નોટરી કરાવવું જરૂરી છે, તથા સાથે તેઓને વેચાણ દસ્તાવેજનો ડ્રાફ્ટ પણ મોકલવાનો રહેશે. શા માટે દોસ્તો, તે પણ આપસને જણાવી દઉં. જેમાં વેચાણ દસ્તાવેજમાં પાને પાને તથા મતાના પાનામાં વિદેશમાં રહેતા વ્યક્તિએ સહીઓ કરવાની રહેશે અને બંને વસ્તુ કમ્પ્લીટ થઈ ગયા બાદ, દસ્તાવેજમાં પાને પાને મતામાં સહી થઈ ગયા બાદ તથા મુખત્યારનામામાં નોટરી પબ્લિક પાસે નોટરી થઈ ગયા બાદ આ બંને વસ્તુઓ છે તેઓને ભારતમાં ગુજરાતની અંદર બાય એરના માધ્યમથી પહોંચાડવાની રહેશે. તો આ પ્રકારની પ્રોસેસ આપે કરવાની રહેશે. જો કોઈ પણ વ્યક્તિ વિદેશમાં રહેતા હોય અને આપે દસ્તાવેજ નોંધણી કરાવી હોય તો તમારે આ પ્રકારની પ્રોસેસ દોસ્તો કરવાની રહેશે. કારણ કે દોસ્તો, આપ સૌને ખબર જ હશે કે ઘણા બધા ગુજરાતી ભાઈઓ બહેનો છે તે ભારતની બહાર એટલે કે વિદેશની અંદર રહેતા હોય છે, તો તે વ્યક્તિઓને દસ્તાવેજ સમયે ગુજરાતની અંદર ધક્કો ન ખાવો પડે, કારણ કે ધક્કો થાય તો બહુ જ વધારે પૈસા થાય, આપ સૌને પણ ખબર છે. તો એટલા માટે તેમને ધક્કો ન થાય તો તેમની માટે આવી પ્રકારની સુવિધા છે. જો આ સુવિધાનો તમે લાભ ઉઠાવવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે લોકોને મદદ મળી શકે એટલા માટે જ આપણે આવા વીડિયો છે તે અપલોડ કરીએ છીએ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આજની આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.